હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ હેલ્ધી એવો ચીકુનો milkshake બનાવવાના છે. એ પણ ખાંડનો ઉપયોગ કર્યા વગર ખજૂરથી બનાવીશું, એટલે એકદમ હેલ્ધી milkshake બનીને રેડી થશે ચીકુનો, એ પણ એકદમ ફટાફટ. તો ચલો શરૂ કરીએ milkshake બનાવવાનું. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghelas Khana Khazanaમાં. તમે જો મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવજો. તો મેં અહીંયા મોટી સાઇઝના ત્રણ ચીકુ લઈ લીધા છે, તેને સારી રીતે ધોઈ લીધા છે. હવે તેની છાલ કાઢી લઈશું. બધા જ ચીકુની છાલ કાઢીને રેડી કરી લઈશું આપણે તેને. એકદમ ફટાફટ આ milkshake બનીને રેડી થાય છે, એકદમ હેલ્ધી, બધાને પસંદ આવે એવો. નાના બાળકોને પણ આપી શકો તમે, કેમ કે આપણે તેની અંદર બિલકુલ ખાંડનો ઉપયોગ કર્યો નથી. તો મેં અહીંયા તેની છાલ કાઢી લીધી છે અને પછી તેને નાના નાના કટ કરી લઈશું અને જે એની અંદરના જે બીજ છે તેને પણ કાઢી લઈશું આપણે. બધા ચીકુને આ જ રીતે રેડી કરી લઈશું. બીજ રહી ના જાય તેનું ધ્યાન રાખજો, બધા જ બીજ બહાર કાઢી લેજો તેને એકદમ નાના નાના કટ કર્યા પછી. તો બસ અહીંયા ચીકુ કટ થઈને રેડી થઈ ગયા છે.
તો હવે આપણે ચાર પાંચ નંગ ખજૂર લઈ લઈશું અને તેના બિયા કાઢી લઈશું. જો તમને ખજૂર ના પસંદ હોય તો તમે તેની સિવાય ખાંડ પણ નાખી શકો છો. અહીંયા મેં ખજૂરનો જ ઉપયોગ કર્યો છે, તો મેં અહીંયા બધા જ બિયા કાઢીને ખજૂર રેડી કરી લીધી છે. તો હવે તેને સાઈડ પર મૂકી દઈશું અને એક મિક્સર જાર લઈ લઈશું. તેની અંદર કાપેલા ચીકુ નાખી દઈશું અને ખજૂર પણ નાખી દઈશું. થોડા બાદામ કાજુ પણ નાખી દઈશું. જો તમને ખજૂર ના પસંદ હોય તો તમે તેની સિવાય ખાંડ પણ નાખી શકો છો. અને અઢીસો ગ્રામ જેટલું મેં અહીંયા દૂધ નાખ્યું છે. તો આ બધી વસ્તુને પીસી લઈશું એકદમ સારી રીતે, એકદમ સ્મૂથ પેસ્ટ. તો બસ એકદમ સારી રીતે પીસાઈ ગયો છે આપણો milkshake, એકદમ સ્મૂથ, તમે જોઈ શકો છો.
તો બસ હવે તેને આપણે ગ્લાસમાં કાઢી લઈશું. તો મેં અહીંયા આઈસ ક્યુબ નાખ્યા છે, તમે સ્કીપ પણ કરી શકો છો. અને રેડી કરેલો chikoo milkshake ગ્લાસમાં નાખી દઈશું. એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી milkshake બનીને રેડી થઈ ગયો છે. તો તેની ઉપર હું અહીંયા બાદામ કાજુનું કતરણ નાખી રહી છું અને થોડા પિસ્તા પણ નાખી રહી છું. તમે ડ્રાયફ્રૂટ્સ નાખ્યા વગર પણ milkshake પી શકો છો. અને આ milkshake આપણો એકદમ હેલ્ધી બનીને રેડી થયો છે, કેમ કે તેની અંદર આપણે ખાંડનો ઉપયોગ નથી કર્યો, આપણે ખજૂર નાખી છે. તો એકદમ હેલ્ધી એવો chikoo milkshake રેડી થઈ ગયો છે. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને મારી આ ચીકુ મિલ્કશેકની રેસીપી કેવી લાગી. એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી એવી ચીકુ મિલ્કશેકની રેસીપી જરૂરથી બનાવજો તમે. Thank you.